ઈરો મન કે ચેમ છે ગોરી, નાના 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 ગોરી.
હા, અરે અરે,
મારે કઈ છીડતી કરતો હતો.
ઈ પાડો છે તારા દેવો. અને આ શું કરીને આવ્યો?
પાડો મોતર્યો.
પાડો અહીંયા?
હા સરપંચ હો.
એ તારી ટીકા પોકાર દઉં ને લોહીથી કોઈ દી નામ ના લખું, મારી જાનુડી લોહી નથી પીતી.
તાર બળા કરી છે.
અલા પણ મારે
એટલે ચૂપ સરપંચ, આ મને આનું મોઢું ભાણું કાળ સડે છે સરપંચ.
હા અહીં કરે નહીં હોય દેખો.
હા, શું?
દેખો. અરે અરે તમે મને શું કીધું ખબર છે?
હા
શું તમારી આબરૂ?
હા
એટલે તમારી આબરૂ નહીં, આજ તો મારી ઇજ્જત લૂંટાઈ ગયો.
હા,
આ તમારે આ તમારી લોજી ના લીધે પૂરો નથી સરપંચ ની રહેતો.
ચાપ ચાપ, શું છો? હો, હા
ઈરો મન કે ચેમ છે ગોરી, નાના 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 ગોરી.
હા, અરે અરે,
મારે કઈ છીડતી કરતો હતો તો મારી ઇજ્જત લૂંટી દો તો થાય ના લીધે.
એવું કરતો હતો? અરે રામ રામ, તાર તું ઈ કહેતો હતો એમ ને?
તારે ઈદ કહેતો હતો ને તમે મને માર માર ને માર માર કર્યો છે.
અરે રામ રામ, અને મારા બેટા સરપંચે મન તો ચેવી સોડી હે.
સોડે તમે મને સોડી તો મને સોડી દે. તમે છે ને મારો પગાર આલી જતો હાથા દોડી કરો છો.
અલ્યા તું હાથ દોડે પગ દોડે, અત્યારે હું તને જ્યાંથી પૈસા લાવીને આલો ઘોડા, ચમ સમજતો નહીં વાત ને?
મને તો ઈ જ ચિંતા છે, આજ મારું શું થઈ ગયું મારું
અલ્યા પણ તારું તો કાંઈ ના થાય,
ના જેમ થાય.
તું તો લઠો છે ને, તને શું થોત?
ઓલો બાત ગાલી પડી હોત તો તો મારી આબરૂ શું?
આબરૂની પણ બાત ઈ તો એને ખબર ચી ને હોય એમ. તું ચમચમ કરીને જોતો અહીંયા
હું મોઢું બાંધીને બોકરી મારી.
તે બોકની મારવાનું છે, આ ખબર રાખવાનું છે.
તો તમે કીધું તો કે સરપંચ મોઢું ના ભાળો હતું, તમે તો બોકરી માર્યું બરો.
હા, એટલે પણ સરપંચ અહીંયા હતો,
સરપંચ તો સરપંચ તો હતો ને,
પણ એને એને તો વાવડવાનું હતું ને.
એને વાવવાનું હતું.
અહીં એને ના વાવડ્યો તો તારું શું થોત?
એ વાત આવી
તો પછી મોટા તું તો સમજતો નહીં વાત ને.
તો તો પગાર નું કરો
એ પગાર નું થઈ જાય છે, રેડી? તું ટેન્શન ના લે.
એવું ને હવે આ ભેહન નિયાર ને બધું
હોય નિયાર ની થોડું થોડું નાશ નો વગા બગા, હવે શું કરે તાર?
ફૂકા પૂરા પડ્યા છે.
ફૂકા પૂળો નાખ નાખ,
નાખો પરા કેટલો નાખો
દાબી દે એટલે નાખ ને થોડું થોડું નાખ, પૈસા નાખ.
તાપી રે એટલે એટલે મોચો કો મોચો ઓટલા લેવાના વાળા
હા હા, એટલે હું લેવ રહું. હા,
પાછું છે ને બીજી વખત આવું ના કરતા હો.
ના કરો
તમે મને ખબર છે તમે કાંક તો પોલિસી વાપરી હતી
એટલે કઈ પોલિસી વાપરી નથી એની
તો તો સરપંચ કેમ તમે ધોધોડી?
સરપંચ.
હા
એટલે પણ એ તો હું ભૂલથી સરપંચ ને સોડે ગઈ હતી. મોડા ઈ ગામના સરપંચ સરપંચ ને સોડે તો ચમ સમજતો નહીં?
એવું તો ના થોડે જાણો તો
ઈયન માપે નાશ, ઈયન માપે નાશ. ઈ પાડો છે તારા દેવો.
પાડી છે
એટલે પાડો છે, આમ જો આ પાડો નથી,
તો આ તમે પાડી બાંધી હતી.
ઈ પાડો છે, સમજો? અને પાડાને ઓછું નાખવાનું હોય, પાડો ભલે મરી જતો હોય, સમજો?
હા પાડો.
હા, આમ નામ તો તો નર્ધન કરીશ મને.
હવે વળી નર્ધન તો હતા જ. નર્ધનમાં શું નર્ધન થવાના
શું કહે છે?
એમ કહો છો?
હા હા, તે કર્યા છે હોય.
નર્ધન તો તમે હતા જ, નર્ધનમાં શું નર્ધન થવાના? મેં
હવે કઈ
હાજી ચા બાપો હડો તાર હવે ટાઈમ લાગે થઈ ગયો. શેઠ
હા, એટલે પણ તું તો મારો દુશ્મન છે કે પછી મારો માણસ છે કામ કરવા વાળો?
ત્યાં દોવાનો ટાઈમ થઈ ગયો.
હાથી એટલે દુવા તને રાખ્યો છે.
હાડો દોવા ભેગું.
તું મન પગાર આલે, હું તને પગાર આલું છું? તે તો લોહી પીધું.
અલા મારી હારી ભેહું એવી છે ને, મને દોવાઈ નથી હાલતી.
હા, અને આ શું કરીને આવ્યો?
પાડો મોતર્યો.
પાડો અહીંયા
હા, એટલે પડી ગયો તો એટલે પાણી એડી બીજું કશું નહીં.
એવું છે.
લે હડો તારે ભેહું દોવા.
આપણે ખાણ તો ગાય દે.
શેનું કોણ શેનું કોણ ખાણ શેનું?
હા, કેમ શાનું ખાણ? ભેંસાને નાખશો તાર દુવા હાલશે, એમને એમ દુવા નહીં હાલે. હોય
હવે ચીદાડે ખાણ હતું ને ખાણ પર આવ્યું ને હવે ટોપલા કાઢો. ખાણ હતું નહીં તો ખાણ તો
તે ખાણ થઈ રહ્યો કેવરાતું નથી, કેવરાતું નથી. વાત કરે હતી.
અરે પણ તમે મો સાર લેવો એ તો મને મારો, પણ આપણી ના હોય તો મને મારો.
હમ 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 અલ્યા પણ ખાણ તે કીધું તો મંત્રી ઘણો હાલે છે ખાણ તો હોય.
પણ મને તો મને ખબર કે મંત્રી આલે છે
તો મંત્રી હાલે થઈ તો હું લઈ આવત રહું. ઈ તારે જોવાનું ક્યાં પડે તારે કે ખાણ નથી એમ.
તો કઈ
વાહુ ગાડી આપણે ઢોરા ઢોરા માથે મેડું મેલાવી દે તો હોય.
તો પગાર ના આવે તો બધું થાય.
તું દાદી અહીં તો જા જો
સાત દો મને તો દોવાઈ દી હાલ
એ એ ઉભો રે ઉભો રે ઉભો રે. તું તો થોડા રીજે ખૂબ બળે છે.
તો બળદ ને વળી.
હા ભાઈ, ખાણ નથી ને તો એક કામ કર, સરપંચ ને એક બોરી ની મેં કીને આવ્યો છું, એટલે એક બોરી લઈને આવતો હતા સરપંચ ની પાપડી.
હા, હું મોડે જવાનો હું ના દઉં.
કેમ? એટલે પણ સરપંચ ને કીધું છે મેં.
તમે સાહેબ લેવા મેલ તો તમે કીધું હતું ને તે મારે તો
હા, એટલે પણ ઈ તો આ તો સરપંચ ને ઘરે લાવવાનું, કઈ લાવવાની છે.
હું મોડે આવ્યો.
સરપંચ ઘરે નહીં હોય અને તું તાર લઈને આવતો જા.
હા
લે લે આ લઈને જા, લે આ લઈને જા.
હા, પાકું છે ના બાબા, આ તો આ તો મરાવે નહીં મને.
તો તો
હું છે કે ફાઇનલ કીધું છે સારું કોણ હું જોઉં તો
હા, ફાઇનલ કીધું. હા, શું જા લઈને આવતો. અને ટાઈમ સર આવજે, દૂધ નો ટાઈમ થાય રહ્યો. જા ફટાફટ આવજે.
ચક મરાવશે હો, ચક મરાવશે, મરાઈ નાખવાનો આર્યો. અડો આવું પછી તો. ઓ સરપંચ, સરપંચ હો, મને આમ તો સરપંચ ને કીધેલ તો છે જ કે ઘરે કોઈ નથી, બોરીઓ પડી જ છે ને. ઓહો સરપંચ, સરપંચ તો નથી પણ બોરી તો છે જ. પાપડી છે, આ પાપડી છે લાગે. અમે કેવું જવાનું છે? આ પાપડી જવાની છે. અચ્છા, આપણે શું, આપણે ખાલી કીધું એટલું આપણે લડતા, આપણે બીજું શું જોવાય? હવે સરપંચ કીધું હશે સરપંચ ને તો આપણે તો આપણે ઘરે બીજું કરાવ.
એ તારી ટીકા પોકાર દઉં ને લોહીથી કોઈ દી નામ ના લખું, મારી જાનુડી લોહી નથી પીતી. પાપડ મારી બેટી પાપડી ત્યાં જાય ને કોણ લઈ ગયું? હે, સરપંચ ફોન કરવા છે. હેલો સરપંચ, આપણે પાપડી આવી નથી.